હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજ સવાર સવારમાં નવા એક બ્લોગમાં તમારું સ્વાગત છે. અને મસ્ત મજાનો જો તડકો નીકળી ગયો છે અને કાંઈ ઘટે નહીં એવો નજારો છે. ઘઉં બહુ જો મસ્ત મજાના નીકળી ગયા, મસ્તનો નીકળ પડી ગયો છે એક નંબર. અને ઊંચાઈ ઘઉંની એક નંબર બની ગઈ. અને અહીંયા છે જો કેટલા દિવસ, દસ બાર દિવસ થયા બગીચો પાયો નહોતો ને, મોટર હાલતી કરી દીધી છે. આ શાકભાજી બધી પી જાય. અને મોટર હાલતી કરી દીધી છે. વાળી શું કે, વાડીમાં તો હજી પાણી ખૂટે એમ જ નથી ભાઈ. પાણી જો બકડાટી બોલાવી જાય છે. આ બગીચો પાતો તો કેટલી ત્યાં દસ પંદર મિનિટ થાય ખાલી. આ ઘઉંમાં છે ને સો પાણ પાયા જઈ તો મસ્ત મજાનો નીકળ પડી ગયો. એટલે હવે બે પાણ તો લગભગ માંડ પીએ, આઠમું પાણ તો ધરાર ધરાર પાવું જોઈએ. એ ભીને ભીનામાં પાઈ દેવું ને તો એ થાય, નકર તો ભેગું થાય નહીં. મસ્ત મજાની જો ટમેટી થઈ ગઈ છે, ફળ લાગવા માંડ્યા છે આમ મસ્તીના ટમેટા થોડા થોડા કેક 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 લાગવા માંડ્યા છે. ફ્લાવરિંગ આમ બેસી ગયું છે એક ક્લાસ. હાલો મિત્રો, તો આપણે જવાનું છે હવે આ બળદને છે ને કસરત કરાવવા જવાનું છે. આમ તો આપણે કસરત તો કરાવી, પસાટે ઓલા ઝાડવા વાવ્યા છે ને એટલે એ પાઈ આવી બેરેલું ગાડામાં નાખીને, એટલે થોડી ઘણી બરતુની કસરત થાય, માણસોને થાય. અને જો આ મેડમ અમારા ચેક કરે છે કેવી કેરી બંધાણી છે ને સુકાઈ જાય છે. કેરીમાં તો ગંદનું એવું છે કે આમ સુકાતી જાય છે. આગતરો જે કંઈ મોલ મોર આવ્યો ને એમાં કેરી ખાલી બે ટકાય નથી રહેતી.
બે કેર દેખે કારો થઈ ગયો મોર.
મોર છે ને હાવ કારો પડતો જાય.
પડી ગયા થાય છે.
આ રીતની કેરી થવા માંડી છે, પણ ખરી જાય છે, પીરો થઈ ગયો. પછી આ અમારે ઓર્ગેનિક વાળા હોય એટલે આમાં કોઈ રીતની કંઈ દવાઈ ન છટાય. મોર છે મસ્તીનો, પણ બગડી જાય. મસ્તીનો મોર આવી ગયો. ધમભાઈ જો અમારો રાહ જોવે છે, કારણ કે એને ગાડાનો શોખ છે બહુ.
બધોય શોખ છે.
એમ બેરેલું બેરેલું નાખી લીધા.
ટ્રેક્ટર બેક્ટર બધુંય.
ઓલી ઓલી નળી નાખી દે, એમાં પડી નળી નાખી દે. આલું વર્તું તા લઈ લો. હાલો આપણે જઈ.
કેતા નહીં થોડી.
અહીંયા અમારે માજી જો ગોદડા બનાવે છે તડકે તડકે બેહીને. સરખી ઊભી રાખે એટલે આ ગલકા બલકા ઉતરી જાય, સાફ થઈ જાય ને તને બપોરનું. હાલ સાઈડ ઉપર ઉતારી લે ઊભી.
મારતો મને
હા, ટેબલ જ નહીં ચડતે, ગાડામાં ચડીને તો ઉપાય ઉતર.
લાઈ
તું તું ન્યા રે, તડું ભરતું ભાગશે.
હોય જા ઓલા પસાર
આ આવડા બે ત્રણ ઉતાર લે, પછી વાં થોડીક આગળ રાખીને લઈ લે.
તમે એટલા બધા ખાઈ જાઓ.
લાય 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 લાય. હવે હે ને થોડી કંઈક એટલે જો ઓલા ઉતરી જાય, જો ઓલા ઓલા બધા છે ને કે દે બસ લે. આ આ બાજુ એ અહીંયા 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 હોય જા, આગળ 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 આગળ.
એલી આવડો આ લેને, આવડો આવડો.
દેખાતું બંધ થઈ ગયું કા? એ રેલા તોડી નાખશે. લાય ગલકાઈ બાકી એમ છે હો.
એક હાકર થઈ
બહારથી હે તો પાણી
હવે ગલકા બંધ થઈ જાય થારું કા?
કઈ લંગડી.
જીવ રે નહીં, ગલકા ઘરના હોય એટલે આપણે શાક કર્યા વગર કઈ રીએ નહીં.
રેડી
બસ હવે
એ આવડો ઉતાર લે.
કે એવું.
એવું નથી લેવું. તો હાલો આપણો રથડો કમ્પ્લીટ થઈ ગયો છે. અને થોડોક આગળ લે ને એટલે આગળ <clears throat> motor ચાલુ કરીને આ બેરલ ભરાઈ જાય. થોડોક આગળ લે, હું કહું એટલે તું આગળ જઈ રહેજો.
ક્યાં છો?
હા હું કહું આજ. હાલો મિત્રો, જો અમે ઉપડ્યા થઈએ હવે રથડો તોડી, બાપ દીકરો બે. પેલા ઘઉંનો નજારો જોઈ લ્યો.
ઈ
રથડો તોડીને ઉપડ્યા છે ઈ. અમારા ભાઈ સંઘને છે ને ગાડું હાંકવાનો બહુ શોખ કા.
હા,
પાછો ક્યાં આ
તે હોય તો કહું ને.
પાણા માથે ઉકરો ચડાય છે. મસ્ત ઝાડવા પાવાનું કામ ચાલુ થઈ ગયું છે. આ રીતના એને પામ વાવ્યા છે રોડના કાંઠા માથે. બેરલો ભરીને આ રીતના પાવા પડે સાત આઠ દી સાત આઠ દી.
મજા આવે ને? હા, અમે આવી ગયા છીએ આ બીજાની વાડીએ, ભાવેશભાઈની વાડીએ આવી ગયા છીએ. અહીંયા જો મસ્તીનો નજારો છે, બોરસલીઓ ને કાંઈ ઘટે નહીં એવું, લીંબુડી ને બોરસલી. આ ઝાડવું શેનું છે? ફણસ. ફણસ છે આ.
આ ઘી તો
હા, આ ઝાડવું છે ને એ ફણસનું છે. આપણે ફણસનું શાક નથી કરતા? હા, ફણસ ફણસ તો નથી થતા.
ઓલું મોટું બધું આવે.
આ છે બદામ.
બધા
બદામ એટલે પૂરી થઈ ગઈ લાગે, કોક કોક છે.
કાચી હોય છે તો ઘણી.
અહીંયા પડી ગઈ છે.
એ તો ઠરી હે.
મસ્તીની બદામ હતી પણ પૂરી થઈ ગઈ છે. હું તમે અહીંયા રે એલા જાય રે, તોડી લેજે ખાવી.
કાશી હે.
હાલો, આપણા બેરલ બેરલ ભરી લઈએ આ કુંડીમાંથી. હાલો, ઝાડવા બાળવા પી ગયા બધા મસ્ત મસ્ત મજાના. જાનુબેન જો અમારી આગળ આવ્યા છે,
યા
એને એમ કે અહીંયા છે ને કંઈક કાંદો કાઢી લે છે, આપણે જઈએ. કા જાનુબેન?
યા
એમ હતું ને એકલા એકલા બદામ ખાઈ લે. હાલો હું જાઉં. હે હમ
યા અલા ઉભો રે.
આ વાળી એક નંબર છે, આ વાળી મસ્ત છે. ભાઈ ને નારિયેલી ઘટે નહીં.
યા
અહીંથી આપણી વાડીનો નજારો જુઓ, કાંઈ ઘટે નહીં. પલો બહુ થયો અમારે. તમે જો મસ્ત મસ્ત મજાની બદામ વીણી લીધી છે, એક નંબર. પાકલ એવી હતી હો, કા નીચે ખરેલી હતી. અને હવે જો ડ્રાઈવર બદલા છે ફોર વ્હીલના. હાલો જે આખો જ કેવી આવડે છે. સારું આવડે તને તો. હે, મસ્ત આવડે તને તો આવતા.
તને તો ભાઈ મસ્ત આવડે.
હાથી આંકવા દેવું જો હવે. બે હવા દે મને.
ભાઈ
હેલો ફેમિલી, કેમ છો બધા? મજા મજામાં જ છો. અહીંયા જો ઉપર ખાય છે બધે. અહીંયા સા પીવાનું આવે છે, પાણી પીને આવતા રહ્યા. અહીંયા સા પીવા બેઠા. કોકને બોલાવત ખરા.
હવે તો મૂક્યા ના પાડું. આવો.
બધા જણ સા પીવા એ સા પીવા આવે, પપ્પી ખાવી પપ્પી ખાવા આવે. આયા છે એ સા ગોતવા ગયા.
હા, કોઈ તો મળે. પીતા હોય ત્યાં જવાનું. હા.
અમારા ભાઈના જ ખેર પૂરી નથી થઈ જાય, પતંગ સગાવે છે. હા, મૂક મૂક
અચ્છા ગાડી કી કી
ત્યાંથી ખેર છે. સગીત ખરા.
અહીંયા હું હાલે છે થોડી હવે જરીક. ઓહો, ગલકાનું શાક કર્યું.
કેમ તને નથી ભાવતું?
હમ જરીક કર્યું.
અસર થાય ગળકાન શાક કોને થાય?
તને ભાવે, મને તપકે પડી ગયું. ખાતું એકલી. પપ્પા, આજ પાછો ગલકાનું શાક બનાવ્યું છે.
ગલકાનું શાક બનાવ્યું, ગલકાનું શાક બનાવ્યું હોય તો તારો વારો સડી જાય.
મારો શું છે?
ગલકા આઠ મહિનાથી ગલકા ખાવ છું, કેટલા ખાવા?
મને
ગલકાનું શાક બનાવ્યું એટલે પડી ગઈ મારી દીકરી બે.
આ જો મારા બાનો વારો આવ્યો પતંગ સગાવવાનો. જો પતંગ સગાવે છે. એમાં તમે સગાવતા નાનપણમાં? નાનપણમાં સગાવતા પતંગ?
ના રે બાપ.
નહીં? તમે સગાવતા?
તારે કેમ સગી ગઈ?
તમે સગાવતા? હમ
અમે તો બહુ રહીમાં, એવું તો કોઈ રહીમાં જ નહીં હોય.
હે.
હોળીમાં હોળી હતી ને, હોળી આવતી ને હોળી બે મહિના અગાઉ અમે રમતા બધે નારિયેળ ફેંકવા દાર ને આંધ્રો પાડો, આંધ્રો પાડો છે ને બબે પાંચ પાંચ કિલોમીટર છે ને, અહીં આંધ્રો પાડો બાંધીને અને બબે બાસકા ખજૂરનો ખજૂરની શરત મારીએ. અહીંથી જુનાગઢનું બસ સ્ટેન્ડ ગોતવાનું, મેંદરડાનું બસ સ્ટેન્ડ ગોતવાનું, આંધ્રો પાડો બાંધીને બે ટુકડી હોય, દસ દસ જણા હોય કેટલામાં.
દસ દસ તું સગાવતી પતંગ? હા હા, ખોટી બહુ વિડીયો સારો ને નાખવાનું મન થાય.
કાંઈ હું ન સગાવતી જાતી.
એક લાકડા ભાંગવા જતી ડુંગરા.
લાકડાને ભારે લેવા જાતી, બીજું કઈ નહીં.
અટાણ ઘડિયાળમાં વાગી ગયા છે એક, પણ જમવાનું તૈયાર થઈ ગયું છે. જોઈ જમવાનું શું છે?
અસર છે ઉમાં નાખો જ ખાટું પાણી.
રોટલા, રોટલી, છાશ, ચટણી. આ કેનું શાક છે?
ગલકાન.
ગલકાનું શાક, મરચા. તો હાલો બધા જમવા.